નમસ્કાર. Ahmedabadમાં બનેલી દુર્ઘટના, પ્લેન ક્રેશની એ દુર્ઘટના અને પાંચ છ કલાક વીત્યા પછી હું જ્યારે ઘટના સ્થળે પહોંચી છું ત્યારે અત્યારે આ સ્થિતિ છે ત્યાંની. મોટાભાગની એ જે બિલ્ડિંગો છે જ્યાં પ્લેન ક્રેશ થયું એ કાટમાળ ઉઠાવવાની કામગીરી છેલ્લા આટલા સમયથી થઈ રહી છે અને એનડીઆરએફની ટીમથી લઈને પોલીસની ટીમ, એમ્બ્યુલન્સ બધા જ અહીંયા તૈનાત છે. કાટમાળ ઉઠાવવાની કામગીરી અને સાથે સાથે જ જે મૃતદેહો છે, એટલે હજુ પણ કાટમાળની અંદર દબાયેલા એ મૃતદેહને શોધવામાં આવી રહ્યા છે. આખી રાત એ કામગીરી ચાલે તેવી સંભાવના છે અને ઘટના સ્થળના વીડિયો છે, જ્યાં પણ પગ મૂકીએ ત્યાં એવી સ્થિતિ છે કે તમારે કાં તો કોઈ પ્લેનની વસ્તુ છે, કાં તો કોઈક એવી વસ્તુ તમારા પગ નીચે આવશે. અનેક લોકો એવા છે કે જેમનો જેમની બોડી પણ હવે મળવી મુશ્કેલ થઈ ગઈ છે. આંકડાઓ ઉપર જઈએ તો અત્યારે પ્રાઇમા ફેસી પ્રાથમિક આંકડાઓ જો કહીએ તો એ એકસો બાણું ઉપરની લાશો તો પીએમ રૂમ અને બીજી અલગ અલગ જગ્યાએથી એટલા લોકો એટલા લોકોને તો ત્યાં પહોંચાડી દેવામાં આવ્યા છે. એટલે એટલા મૃત્યુનો આંકડો તો કન્ફર્મ છે. ત્રણસોથી વધારે લોકોના મૃત્યુ હોઈ શકે છે, કારણ કે બસો બેતાળીસ એ પ્લેનમાં બેઠેલા લોકો અને બાકી મારી આજુબાજુ જુઓ કે ત્રણ જેટલી બિલ્ડિંગો હતી, એ ત્રણ ત્રણેય બિલ્ડિંગ એટલે કે જ્યાં યુજીના વિદ્યાર્થીઓ હતા એ મેસમાં ખાવા ગયા હતા, અડધા લોકો એ ઉપર અહીંયા પોતાના રૂમ પર હતા, એ બધા જ વિદ્યાર્થીઓના પણ મૃત્યુ થયા છે. એમના પરિવારજનો પણ એમને શોધી રહ્યા છે. આ એ દ્રશ્ય છે. અત્યારે પણ કામગીરી જેસીબી અને તમે જોઈ શકતા હશો કે કામગીરી હજુ પણ થઈ રહી છે, એટલે આખી રાત એ કામગીરી ચાલે તેવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. ઘટના સ્થળની હાલત ખૂબ ગંભીર છે. સિવિલ હોસ્પિટલથી પણ જે દ્રશ્ય આવ્યા છે તમને બતાવી ન શકીએ, પણ ત્યાંની હાલત પણ ખૂબ ગંભીર છે. અત્યારે જ્યારે અહીંયા હોસ્ટેલ આવ્યા છે ત્યારે ખબર પડે છે કે કેટલી ભયાનક એ સ્થિતિ હશે, કારણ કે અહીંયા જ્યાં જુઓ ત્યાં હજી પણ એ ગંધ, એ રાખ અને એ બળતું જે જ્વાલા છે એ જ્વાલા દેખાઈ રહી છે. એટલે ખૂબ ભયાનક મોટી દુર્ઘટના, ફ્લાઇટ ક્રેશ લેન્ડ, મતલબ જે રીતના એ ટેક ઓફ થઈ અને તરત જ ક્રેશ થઈ ગઈ, એની પાછળ અનેક ટેકનિકલ કારણ હશે. ધીરે ધીરે ટેકનિકલ કારણો આપણે શોધી કાઢીશું, પણ એ એક સાથે જ્યારે બસો ની ઉપર એટલે અઢીસો જેટલા પરિવાર રડી રહ્યા છે, પોતાના સ્વજનોને સિવિલ હોસ્પિટલ ગોતી રહ્યા છે, એ પૂછી રહ્યા છે કે અમારા બાળકો આવું મૃત્યુ તો એમને ન નસીબ હોવું જોઈએ. મેં અનેક પરિવાર સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો. વીસ વીસ બાવીસ બાવીસ વર્ષના એ બાળકો લંડન જતા હતા, લંડનથી આવ્યા હતા, કાં તો પછી પોતાના પરિવારને મળવા જતા હતા. એમનો શું વાંક હતો? આ બિલ્ડિંગો બળીને ખાખ થઈ ગઈ છે. આનાથી ભયાનક બળેલી એમની લાશો છે અને એનાથી ભયાનક બળેલી આપણી સંવેદનાઓ છે. એનાથી વધારે કશું જ નથી. નેતાઓ ધીરે ધીરે આવી રહ્યા છે, ઘટના સ્થળની સમીક્ષા કરી રહ્યા છે. સીએમ વિજય રૂપાણી, પૂર્વ સીએમ વિજય રૂપાણીનું પણ નિધન આ પ્લેન ક્રેશમાં થયું છે, જે ખૂબ દુઃખદ છે. પણ બધી જ ઘટનાઓ પછી આપણે દુઃખ બનાવ્યા પછી કશું જ નથી કરી શકતા.